આ દોસ્તીનો ચમત્કાર સત્યઘટના. રવિ એન્ટરપ્રાઇઝના માલિક શ્રી કિશન રવિ એટલે માર્કેટિંગ દુનિયાનો ઝગમગતો સિતારો. ધન દોલતમાં આળોટવાનું સૌભાગ્ય મિસ્ટર કિશનને સહજતાથી જ મળ્યું. છતાં આજ દિવસ સુધી આ ધન તેના મગજ પર હાવી નહોતું થયું. એ જ પ્રેમાળ નિખાલસ સ્મિત ચહેરા પર કાયમ રહેતું. એના આંગણે કોઈ પણ આવે, કોઈ ખાલી હાથ નહોતું જાતું. કોઈ નાત જાતની પરવાહ કર્યા વગર દરિદ્ર, અપંગ, લાચાર ને ખબર પણ ના પડે તેમ મદદ પહોંચાડી દેતા. અફસોસ બસ એક જ વાતનો હતો કે આખા શહેરમાં દાનવીર જેવી છબી ધરાવતા કિશન રવિ પોતે પોતાના જ લંગોટિયા મિત્રની કોઈ જ હેલ્પ નહોતા કરી શકતા. પોતે રાજાશાહી જેવું જીવન જીવતા ને તેનો જ બાળપણનો એક મિત્ર રોજનું કમાઈને રોજ ખાતો. ક્યારેક તો પાણી પીને પણ સૂઈ જવું પડતું. કિશનના બાળપણના મિત્રનું નામ તો પારસ હતું ને પારસ ફક્ત નામનો જ પારસ નહોતો, ગુણ પણ પારસ જેવા જ ધરાવતો. દિલનો ચોખ્ખો, આદર્શવાદી, સિદ્ધાંતવાદી ને આત્મસન્માનવાળો. રાત્રે કોક દી ભૂખ્યા સૂઈ રહેવું પડે તો આ બાજુવાળાને તો ઠીક, ઘરમાં પણ ખબર ના પડવા દે. ફક્ત તે અને તેની ધર્મપત્ની જાણતા. છતાં કોઈ દિવસ કોઈ ફરિયાદ નહીં. બસ હસતા હસતા દિવસો પસાર કરતા. કિશન અને પારસ અવારનવાર કિશનના ફાર્મ હાઉસમાં મળતા. દુનિયાદારીના સહુ સંબંધોથી ઉપર આ બંનેની મિત્રતા હતી. કિશન અને પારસની મિત્રતા વચ્ચે આજ દિવસ સુધી ધન દોલતની દિવાલ ઊભી નહોતી થઈ. આ બંનેની મિત્રતા જેણે પણ નજદીકથી જોઈ છે તે લોકો હંમેશા કહેતા કે કિશન અને પારસની જોડી તો જાણે 21મી સદીના કૃષ્ણ સુદામાની જોડી જ છે. પારસના સન્માનને કોઈ કાળે ઠેસ ના પહોંચે તેની કાળજી હંમેશા કિશન રાખતો. પારસની ગરીબાઈથી કિશન પરિચિત હતો. કિશનને તેને આર્થિક મદદ કરી તે બધી રીતે ઉપર લઈ આવવાની ઈચ્છા વ્યક્ત કરતો, પણ પારસના આત્મસન્માનને ઠેસ પહોંચે ને બાળપણની મિત્રતામાં તિરાડ પડે તેવું કદી સહન ના કરી શકતો. હા, પારસને ખબર ના પડે તેમ કિશન આર્થિક મદદ આડકતરી રીતે પહોંચાડતો. બંને મિત્રો જ્યારે ભેગા થાય ત્યારે કિશન આ વાતનો ઉલ્લેખ પણ ના કરતો. આ ઝરણાના પારદર્શક પાણી જેવી મિત્રતા બાળપણથી આજ સુધી એવી ને એવી જ ચાલતી આવી છે.
કિશનને પારસની જોડી ભલે કૃષ્ણ સુદામાની જોડી આજની તારીખે પણ આખા શહેરમાં સ્થાપિત થઈ હતી, પણ કિશને કોઈ દિવસ પોતાની જાતને કૃષ્ણ સાથે સરખાવી જ નહોતી. કારણ કે ક્યાં એ કૃષ્ણને ક્યાં એ ને આજનો યુગ પણ બદલાઈ ગયો છે. આજે 21મી સદીમાં કૃષ્ણ હોવાનો દાવો કરવો એ મૂર્ખતાભર્યો કહેવાય તે કિશન જાણતો હતો. તેને તો બસ તે ભલો ને તેનો મિત્ર પારસ ભલો. કિશનનો પરિવાર પણ પારસની મિત્રતા સ્વીકારી ચૂક્યા હતા, પણ પારસ ને તેના પરિવાર માટે આ 21મી સદી એટલે એક વસમી સદી પુરવાર થઈ રહી હતી. પારસની પત્ની નિર્મળા તેને અવારનવાર કહેતી કે કિશનભાઈ પાસે થોડી મદદ માગો, પણ પારસ હંમેશા વાતને ટાળી દેતો. પણ હવે તો ખાવાના ફાંફા પડવા લાગ્યા. છેવટે પારસે પણ નક્કી કર્યું કે આ વખતે કિશનના ફાર્મ હાઉસમાં મળવાનું થશે તો કિશનના કાને વાત ધરીશ. ને કિશનના કાને વાત ધરવાની જરૂરત જ નહોતી. કિશન બધું જાણતો જ હતો ને મદદ કરવા તત્પર જ હતો, પણ પારસનું આત્મસન્માન ના ઘવાય તે પણ જોવા ઈચ્છતો હતો. બાકી પારસ એકવાર જો કહી દે કે થોડી મદદની જરૂર છે તો કિશન પારસને જાહો જલાલીમાં રાસ્તો કરી દે. પણ આજ સુધી પારસે કિશન પાસે કદી પણ સામેથી નથી માંગ્યું. આજે ફાર્મા હાઉસમાં કિશનના બર્થડેની પાર્ટીનું ભવ્ય આયોજન હતું ને પારસના પરિવારની હાજરી ના હોય એ વાત કિશનના ગ્રુપમાં પણ કોઈ ના માની શકે. બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન અદ્ભુત રહ્યું. ધીરે ધીરે કિશનના બિઝનેસ રિલેટિવ, સગા સંબંધી કિશનની રજા લઈને વિખરાવા લાગ્યા. કિશને સહુને ભાવભરી વિદાય પણ આપી દીધી. બસ હવે ફાર્મા હાઉસમાં નોકર ચાકરને કેટરિંગ સ્ટાફ ને પારસના પરિવારવાળા જ હતા. છેવટે પારસે પણ કિશનને શુભેચ્છા આપીને ઘરે જવાની પરવાનગી માંગી. આ વિદાય આપતા અત્યંત લાગણીસભર સ્વરમાં કિશને પારસને પૂછી લીધું કે તને કંઈ જરૂરિયાત હોય તો કહી દે. પરંતુ પારસ તો હંમેશાની માફક મૌન જ રહ્યો. કિશનને ખબર હતી કે પારસ તો કંઈ નહીં બોલી શકે, એટલે પારસની પત્ની સામે નજર કરીને મૌનમાં જ પૂછી લીધું. નિર્મળા પણ હવે આવી લાસારીભરી લાઈફથી તોબા પોકારી ગઈ હતી. છતાં આજ સુધી કિશનને પારસની મિત્રતા પર એક દાગ પણ નહોતો લાગવા દીધો. પણ થયું બસ, હવે કિશનભાઈને વર્તમાન સ્થિતિની જાણ કરવી જ પડે તેમ હતી. પણ આ તો કિશન હતો, આ વાત કરવાની જરૂરત જ ના પડી. બધું સમજી ગયો ને મનમાં કંઈક નક્કી કરીને પારસને નિર્મળાને વિદાય આપી દીધી.
બર્થડે પાર્ટીની ઉજવણીને એક મહિનો પસાર થઈ ગયો. આ એક મહિનામાં કિશને ફટોફટ ત્રણ ચાર કામ કરી દીધા. સૌથી પહેલાં શહેરના પોશ એરિયામાં 4 બેડ કિશન હોલનો એક ફ્લેટ બુક કર્યો ને ફ્લેટમાં રાસ રસીલું ટીવી, હોમ થિયેટર, જીવન જરૂરિયાતના બધા જ સાધનો હાજર કરી દીધા ને દસ્તાવેજ પણ પારસના નામનો કરીને આ મહાપ્રયાસે પારસને સમજાવીને ફ્લેટમાં શિફ્ટ કરી દીધો. પારસને બહાર ફરવા કે કંઈ કામકાજ માટે એક આલિશાન ફોર વ્હીલ પણ બુક કરીને અપાવી દીધી ને છેવટે રાહતનો શ્વાસ લઈને નિશ્ચિત થઈ ગયો કિશન. આ વાતને લગભગ 10-11 મહિના વીતી ગયા. કિશન પોતાના બિઝનેસમાં પરોવાઈ ગયો ને પારસ પણ નવો બિઝનેસ શરૂ કરીને ભોગવિલાસમાં પડી ગયો. રૂપિયાનો તો હવે પારસના ઘરમાં વરસાદ થતો હતો, પણ કહેવાય છે ને કે લક્ષ્મી ચંચળ હોય છે, બધા તેને પસાવી નથી શકતા. બસ પારસ સાથે પણ એ જ થયું. સુખ વૈભવ આવતા જ વિચારોમાં પરિવર્તન આવવા લાગ્યું. પારસને કિશનની મિત્રતા આજે પણ અકબંધ છે, પણ હવે પારસ પાકો સેલ્ફિશ થઈ ગયો હોય તેમ કિશનને લાગવા માંડ્યું. એનું કારણ પણ હતું કે કિશનના બિઝનેસ મિત્રો હવે પારસ સાથે બિઝનેસ કરતા હતા ને આ મિત્રો ગમે તેમ તોય કિશનને જ વફાદાર હતા ને પારસના બધા જ વિચારો કિશનને કહીને સાવધાન થવાની સલાહ પણ આપતા. ઘણા સમય સુધી તો કિશને આ વાત પર ધ્યાન જ ના આપ્યું, પરંતુ હવે તે પારસ વિશે ફરીથી વિચારવા મજબૂર બન્યો હતો. કારણ કે પારસ હવે એમ વિચારતો હતો કે હવે હું વેલ સેટ થઈ ગયો છું, ધન દોલતની કોઈ કમી નથી, તો કિશનની ભવિષ્યમાં ક્યાં જરૂર પડવાની છે? મારે હવે કિશન સાથે મિત્રતા હવે ઓછી કરી દેવી જોઈએ. આ વાત કિશનના કાને પહોંચી તો ખૂબ જ દુઃખ થયું કિશનને. બાળપણની દોસ્તી પર આ કેવું સંકટ આવ્યું ને કિશન તો બસ મનમાં એટલું જ વિચારી શક્યો કે મારી કંઈક મિત્રતા નિભાવવામાં ખામી રહી ગઈ હશે. તે મનમાં બસ એટલું જ બોલ્યો, દોસ્ત, આપણી દોસ્તીના ઉદાહરણ આખું શહેર આપતું કે કિશનને પારસની મિત્રતા એટલે કૃષ્ણ સુદામાની જોડી. પણ આ 21મી સદી ચાલે છે તે હું ભૂલી ગયો. હું ભલે કૃષ્ણની બરોબરી તો ના કરી શકું, કૃષ્ણની શરણની રજ પણ ના થઈ શકું, પણ દોસ્ત પારસ, આ ભલે 21મી સદી હોય પણ ચમત્કાર આજે પણ થાય જ છે. દોસ્ત, હું તને ખોવા નથી માગતો, એટલે ના છૂટકે તારી શાન ઠેકાણે લાવવા ચમત્કાર તો કરવો જ પડશે. ને કિશનના ચહેરા પર એક સ્મિત ચમકી ઉઠ્યું.
આમ કરતાં કરતાં ફરી કિશનની બર્થડે તારીખ નજીક આવી ગઈ ને દર વર્ષની જેમ જ કિશનના ફાર્મ હાઉસમાં ઉજવવાનું નક્કી થઈ ગયું. કિશનના કેટલાય બિઝનેસ મિત્રો આ પાર્ટીમાં સહભાગી થયા, ફક્ત પારસ સિવાય. કિશને જાણી જોઈને તેને ઇન્વાઇટ જ નહોતો કર્યો. પાર્ટી તેની ચરમસીમાએ પહોંચી હતી. બધા ડાન્સ, કોલ્ડ ડ્રિંક્સની જિયાફત ઉડાવવામાં મશગુલ હતા. તેવામાં ફાર્મ હાઉસના ગેટ પાસે એક રિક્ષા ઊભીને તેમાંથી પારસ ઉતર્યો. કિશનની નજર પારસ પર પડી. ક્ષણની પણ વાર ના લગાડતા કિશન પારસ પાસે પહોંચી ગયો ને તેને ભેટી પડ્યો. પારસના ચહેરા પર ચિંતાના વાદળ ઘેરાયેલા જોઈને કિશન સમજી તો ગયો કે ચમત્કાર થઈ ગયો લાગે છે, છતાં તે કાંઈ જાણતો જ નથી તેમ વર્તીને પારસને પૂછ્યું, કેમ પારસ, આટલો બધો ચિંતામાં કેમ છો? શું થયું? ને પારસની અંદર જે વ્યથાની આગ હતી તે બહાર આવી ગઈ. ચહેરા પર શર્મિંદગીની છાપ છવાઈ ગઈ ને કિશનને ભેટી રડવા લાગ્યો પારસ. ને પારસના મુખમાંથી શબ્દો સરવા માંડ્યા, દોસ્ત કિશન, મને માફ કરી દે. અહંકારના નશામાં મેં આપણી મિત્રતાને ત્રાજવે તોલવાની ભૂલ કરી. કિશન, આપણી દોસ્તી તો કૃષ્ણ અને સુદામા જેવી જ હતી, પણ વૈભવના ઢગલામાં હું એ ખોઈ બેઠો. આપણે ભલે કૃષ્ણ કે સુદામાની તોલે ના આવીએ, પણ આપણી દોસ્તી નિષ્કલંક જ હતી. કિશને પારસને દિલાસો આપ્યો ને પૂછ્યું કે તારી આવી હાલત કેમ થઈ ગઈ? તારી ગાડી, ડ્રાઈવર, તારો પરિવાર ક્યાં ગયો? ને પારસે ઊંડો શ્વાસ લઈને વાત માંડી, કિશન, મારા મનમાં ખોટ આવી ગઈ હતી ને હું તને ઇગ્નોર કરવા લાગ્યો. મને એમ હતું કે હવે મારે કિશનની કાંઈ જ જરૂર નથી, પણ હું ખોટો ઠર્યો. દોસ્ત, આપણે ભલે કૃષ્ણ સુદામાની તોલે ના આવીએ, પણ દોસ્તી તો આવી જ હતી ને. પણ હું ભૂલી ગયો કે હું ભલે સુદામા ના થઈ શક્યો, પણ કૃષ્ણ જેવા મિત્રને ખોવા નથી માંગતો. ને આ ભલે 21મી સદી કહેવાય, પણ ચમત્કાર આજે પણ થઈ શકે છે તે હું ભૂલી ગયો. કિશન સ્મિતભર્યા વદને પારસના હાથને પંપાળવા લાગ્યો ને પારસે વાત આગળ વધારી, કિશન, હું તો શું હતો? નથિંગ, સાવ કંગાળને એવામાં આટલો બધો વૈભવ, આ બધું અચાનક મારી પાસે કઈ રીતે આવ્યું? તેવા સવાલો માર્કેટમાં ઉઠવા લાગ્યા ને છેવટે જે ડર હતો તે જ થયું. પારસે કિશનના હાથને મજબૂતાઈથી પકડ્યો ને કહ્યું, દોસ્ત કિશન, આજે સવારે જ મારી ઓફિસને ઘરમાં ઇન્કમ ટેક્સની રેડ પડી ને આ બધી સંપત્તિ ક્યાંથી આવી તેનો જવાબ હું ના આપી શક્યો ને બધું જપ્ત થઈ ગયું.
હું પહેલાં જેવો જ કંગાળ હાલતમાં રસ્તા પર આવી ગયો. કિશને કાંઈ પણ બોલ્યા વગર પારસનો હાથ ખેંચીને જ્યાં પાર્ટી ચાલતી હતી ત્યાં સ્ટેજ પર પારસને ઊભો કરી દીધો ને માઇક હાથમાં લઈને ફક્ત બે ત્રણ જ વાક્યો બોલ્યો, લેડીઝ એન્ડ જેન્ટલમેન, આજે હું ખૂબ જ ખુશ છું. આજે મારો ખોવાયેલ મિત્ર મને પાછો મળી ગયો. આજે મારા આનંદનો કોઈ પાર નથી. ત્યારે આ સમયે હું કિશન રવિ આપ સૌની સમક્ષ મારા મિત્ર શ્રી પારસકુમારને મારા બિઝનેસ પાર્ટનર જાહેર કરું છું. Let's enjoy the party. ને તાળીઓના ગડગડાટ વચ્ચે પાર્ટીનો રંગ મેઘધનુષમાં ભળી ગયો. પાર્ટી તેની જુવાનીમાં પહોંચી ગઈ હતી ને સહુ એકમેકમાં ખોવાઈ ગયા. આકાશમાં ચંદ્ર સોળે કળાએ ખીલ્યો હતો ને દરિયાના ઉછળતા મોજા જેમ જ પારસનું હૃદય ઉમંગથી ઉછળી રહ્યું હતું. ને અચાનક કિશને પારસને રીતસરનો ખેંચીને એક બાજુ લઈ ગયો. પારસની આંખમાં પ્રશ્નાર્થ ડોકાયો ને તેનો જવાબ કિશને જ આપ્યો, પારસ, હવે તો તું મારો પાર્ટનર થઈ ગયો છો, તો ચાલ આજે તને મારા બીજા નવા પાર્ટનર મિત્રો સાથે તારી મુલાકાત કરાવું. ત્રીજી મિનિટે બંને જણ સામે ઊભેલી ચાર વ્યક્તિ પાસે પહોંચી ગયા. કિશન એ ચાર બિઝનેસ મિત્રોનો પરિચય આપે તે પહેલાં તો પારસ એકદમ ચોંકી ઉઠ્યો, કારણ કે તેની સામે જે ચાર મહાનુભાવ ઊભા હતા તે બીજું કોઈ નહીં પણ તેના ઘરમાં અને ઓફિસમાં રેડ પાડવા આવ્યા હતા તે ઓફિસર જ હતા. અને તેણે ફરી કિશન સામું જોયું. કિશન તેની દ્વિધા સમજી ગયો અને કહેવા લાગ્યો, પારસ, આ ચાર વ્યક્તિ બહુ જ મોટા ને વિશ્વાસપાત્ર બિઝનેસમેન છે. તને નવાઈ લાગતી હશે ને કે આ ચાર તો ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના અધિકારી છે? ના, આ ખરેખર મોટા ઉદ્યોગપતિને મારા ખાસ મિત્ર છે ને આ બધું નાટક કે ચમત્કાર તારી જે માનવું હોય તે આ તારી શાન ઠેકાણે લાવવા માટે કરવું પડ્યું, કારણ કે હું તને ખોવા નહોતો માંગતો. તારી બધી જ મિલકત મારી પાસે સુરક્ષિત છે. ને પારસ કિશનની આ લીલા જાણી ના શક્યો. બસ બંને મિત્રો એકબીજાને ભેટી પડ્યા. આવા જ નવા નવા જીવનમાં કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે, મનોરંજન સાથે જ્ઞાન મળે તેવી સ્ટોરી, સામાજિક સ્ટોરી, સત્ય ઘટનાઓ, ધાર્મિક કથાઓ, રામાયણ અને મહાભારતના પ્રસંગો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને હાઇપ કરવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય શ્રી કૃષ્ણ.